હાય ફ્રેન્ડ્સ, લાડુ એક એવી વસ્તુ છે નાના મોટા બધાને જોઈને જ ખાવાનું મન થઈ જાય, પણ એને બનાવવાની પ્રોસેસ ખૂબ લાંબી અને ઝંઝટવાળી છે. તો આજે આપણે એવા લાડુ બનાવીએ કે જે માત્ર પાંચ જ મિનિટમાં બની જશે. કેવી રીતે, ચાલો જોઈએ. અહીંયા પાંચ નંગ ભાખરી વધી પડી છે મારે, તો એના ટુકડા કરી લઈશું. તો આ રીતે ટુકડા કરી લેવાના છે અને આ રીતે તમે લાડુ બનાવી અને ડબ્બો ભરીને રાખી શકો છો. બાળકો ઘરમાં નાના હોય તો એમને વચમાં વચમાં થોડો થોડો કટકો ખવડાવતા રહો, તમારા કામ આસાન થઈ જશે. હવે મિક્સર જારમાં લઈ ઢાંકણ બંધ કરી દરદરું ગ્રાઇન્ડ કરી લેવાનું છે. તો અહીંયા સરસ દરદરું ગ્રાઇન્ડ થઈ ગયું છે. હવે એને કાઢી લઈશું. જો આ રીતનું રહેશે તો એને એક થાળીમાં કાઢી લેવાનું છે. એની અંદર વન ફોર્થ કપ જેટલા કાજુ, બદામ, કિસમિસ મોટા કટ કરીને લીધા છે. ડ્રાયફ્રૂટ્સ અહીંયા તમે તમારા ટેસ્ટ મુજબ વધારે ઓછા કરી શકો છો. અડધી ટીસ્પૂન ઇલાયચી જાયફળ પાવડર એડ કરીશું. હવે ગેસ ઓન કરીને કડાઈમાં અડધો કપ જેટલું દેશી ઘી ગરમ કરવા મૂકીએ. ગેસની ફ્લેમ સ્લો રાખવાની છે. અડધો કપ કરતાં થોડોક વધારે દેશી ગોળ. તો અહીંયા ધીમા તાપે ગોળને પીગળાવવાનો છે, એકદમ પાકો પાયો નથી બનાવવાનો. તો અહીંયા ખાલી પીગળાવવાનો જ છે ગોળને. તો ધીમા તાપે આ રીતે પ્રેસ કરતા જઈએ, પીગળી જશે. ગોળ સમારીને લેવો. તો અહીંયા ગોળ પીગળી ગયો છે. હવે આપણે આમાં એડ કરી લેવાનું છે. જો આ રીતે તમે લાડુ બનાવશો તો તમે જે રીતે ટ્રેડિશનલ લાડુ બનાવતા હોય એવો જ તમને ટેસ્ટ મળશે. તો તાવીતાથી ગરમ છે એટલે તાવીતાથી મિક્સ કરીશું, પછી હાથેથી મિક્સ કરી લઈએ. તો અહીંયા સારી રીતે મિક્સ કરી લીધું છે. હવે એના લાડુ બનાવી લઈએ. તો અહીંયા મીડિયમ સાઇઝના લાડુ બનાવી લઈશું. તો આ રીતે બધા જ લાડુ તૈયાર કરી લેવા. તો પાંચ ભાખરીમાંથી ટોટલ અહીંયા મારે આઠ લાડુ તૈયાર થયા છે. હવે ખસખસમાં કોટ કરી લઈશું. તો અહીંયા એક ટેબલ સ્પૂન ખસખસ લીધી છે, એમાં આ રીતે કોટ કરતા જઈએ. હવે એક્સ્ટ્રા ખસખસ છે એ કાઢી નાખવાની આ રીતે. તો અહીંયા બધા જ લાડુ આ રીતે તૈયાર કરી લેવા. હવે સર્વ કરી લઈએ. તમે સ્ટોર કરીને રાખી શકો છો. ફ્રેન્ડ્સ, આ રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. દોસ્તોમાં જરૂર શેર કરતા રહેજો અને